રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, તેવામાં પ્રભુ શ્રી રામનો પ્રસાદ ગુજરાતીઓ દ્વારા તૈયાર કરવામાં આવશે. પીએમ મોદી પણ ગુજરાતીઓ દ્વારા તૈયાર કરેલ પ્રસાદ ગ્રહણ કરશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવતા તમામ મહાનુભાવોને આપવામાં આવતો પ્રસાદ પણ ગુજરાતીઓ તૈયાર કરશે. બચ્ચન અને સચિન તેંડુલકર વગેરે અનેક મહાનુભાવોએ ગુજરાતીઓ દ્વારા બનાવેલો પ્રસાદ આપવામાં આવશે. વિશેષ પ્રસાદમાં બનાસ ડેરીના ઘીનો ઉપયોગ કરાયો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગુજરાતીઓ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવ્યા છે, એમાંનું પ્રસાદ તૈયારી કાર્ય પણ ગુજરાતીઓ માટે ગૌરવનું કાર્ય છે.
અને પાંચસો વર્ષથી જે કામ આપણા દેશમાં અધૂરું હતું એ આજ નરેન્દ્ર મોદી સાહેબે અને યોગી સાહેબે પૂરું કર્યું છે. ને આપણે તો એમ જ માનીએ કે રામ લક્ષ્મણ છે. આપણે એવું વિચારીએ છીએ કે આજ કોક ભગવાન જ આવીને આવું કાર્ય પૂરું કરે ને આપણે મર્યા પછી બધાને રામની પાસે જવું છે. તો આજ આપણે કેટલા નસીબદાર છીએ કે આપણે જીવતા જીવતા રામે બોલાવ્યા છે. એ માટે અયોધ્યા નગરી ને અહીંયાના બડા ઉદાસીન પંચાયતી અખાડાના સાધુ સંતો ભરતદાસ બાપુ તથા કમલેશભાઈ, એનું બહુ સરસ આયોજન છે.
બહુ ખુશી થાય છે અમને, બહુ અંતરાત્માથી ખુશી થાય છે કે અમને આ સૌભાગ્ય મળ્યું છે અહીંયા આવવાનું ને રામલલાની મૂર્તિ દેખવાનો મોકો મળ્યો છે. કાલે પણ અમે ગયા હતા, અમને બહુ ખુશી થઈ. અમે બહુ બહુ જ એક્સાઇટેડ છે કે ક્યારે આ મંદિર અંદરથી જોઈએ, કેમ કે બહારથી જોઈને જ અમે બહુ જ બહુ જ ખુશ થઈ ગયા છે. એવું લાગે છે કે ક્યારે અમે રામની મૂર્તિ જોઈએ ને ક્યારે અમે રામને જોઈએ.
हम राजस्थान के जालोर जिले से आए हैं। हमें इतनी दूर आकर ऐसे अवसर पर आए हैं कि हम मंदिर के दर्शन तो बाद में भी कर सकते हैं, लेकिन ऐसे मौके पर आए हैं जहां लोग आना भी चाहते हैं लेकिन नहीं आ पा रहे हैं कि हमें हमने ऐसे कुछ अच्छे काम किए हैं कि आज हमें यहाँ आने का अवसर मिला है और हम यहाँ आकर ऐसे काम में जुटे हैं जो लोग बहुत बहुत पुण्य करते हैं तब जाकर ऐसे काम में अवसरिक होते हैं। लेकिन हमने आज हमें बहुत बहुत ज्यादा खुशी हो रही है कि हम बहुत अच्छे काम में शामिल होकर हम एक अच्छे मार्ग की ओर एक छोटी सी उम्र में आकर जो लोग बहुत एज उम्र में होते हैं फिर भी नहीं आ पाते हैं, कि जो बहुत यूं आने के लिए आतुर है लेकिन नहीं आ पा रहे, लेकिन हम एक छोटी सी उम्र में होकर भी यहाँ शरीक हो रहे, रोज रामलला के दर्शन कर रहे और वहाँ लोगों की उमंग देखकर बहुत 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 ज्यादा खुशी होती है कि हम जैसे त्रेता युग में है, ऐसा खुशी हो रही है हमें, ऐसा लग रहा है। हम जब भी राम जन्मभूमि जाते हैं तब ऐसा माहौल लगता है कि हम सारे देवी देवता जैसे इस अवध में आ गए हैं और खुशी मना रहे हैं, दीपोत्सव कर रहे हैं। जैसे सरयू मैया खुद आकर यहाँ आतुर हो रही है, रामलला खुद यहाँ विराजमान है और साक्षात सब भक्तों को आशीर्वाद दे रहे हैं, ऐसा लग रहा है।
એવું કહેવાય છે કે ભગવાન તો ભક્તના ભાવનો ભૂખ્યો છે ગમે તેટલી સારી તમે ભક્તિ કરો અથવા તો ગમે તેટલા પ્રસાદ તમે ભગવાનને ચઢાવો અથવા તો ગમે તેટલા પૈસા તમે ભગવાનને ચઢાવો, તે તેનાથી નથી રીઝતા, પરંતુ જો તમે ભાવપૂર્વક તે ભગવાનની ભક્તિ કરો તો ભગવાન ચોક્કસપણે રીઝે છે. ભગવાન રામના એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હવે ગણતરીના કલાકો જ બાકી છે, તેવામાં એ મંદિરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જે પ્રસાદ અર્પણ કરવાનો છે અથવા તો ભગવાન રામને જે પ્રસાદ ચઢાવવાનો છે, તે પ્રસાદ ને જે બોક્સ જે છે તે કઈ રીતે બનવાનું છે, એ બોક્સમાં પ્રસાદ સ્વરૂપે કઈ કઈ વસ્તુઓ મૂકવાની છે, એ વસ્તુઓની જાણકારી આજે હું તમને આપવા જઈ રહ્યો છું. મારી આસપાસ આ બધા જ જે બોક્સ આપ જોઈ રહ્યા છો એ લગભગ એક બે દિવસની અંદર જ બનેલા છે અને જેની અંદર એ તમામ વસ્તુઓ છે જે પ્રસાદ સ્વરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને, આ ઉપરાંત રાજ્યના જે મહાનુભાવો જેમને આમંત્રિત આમંત્રણ આપવામાં આવ્યું છે અહીંયા રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં, એ તમામને આ પ્રસાદ આપવાનો છે. હવે આ પ્રસાદમાં જો જોઈએ તો તમને જોવા મળશે ઘણી બધી વસ્તુઓ, જેમાં લાડુ પણ છે, આ ઉપરાંત સરયુ નદીનું જળ જે છે જે અતિ પવિત્ર માનવામાં આવે છે તે પણ આ બોક્સમાં છે. આ ઉપરાંત આની અંદર એક નાળાછડી પણ છે, પીળા અક્ષત છે અને સોપારી છે. એવું માનવામાં આવે છે કે સોપારી જે છે તે ભગવાન ગણેશનું સ્વરૂપ છે અને અક્ષત એ ધાનમાં સંપૂર્ણ સ્વરૂપ માનવામાં આવે છે, એટલા માટે અક્ષત પ્રસાદ સ્વરૂપે આપવામાં આવે છે. અને જ્યારે નાળાછડીની વાત આવે, રક્ષા પોટલીની વાત આવે, કોઈ પણ વ્યક્તિને જો પ્રસાદ સ્વરૂપે કોઈ સૌથી શ્રેષ્ઠ વસ્તુ આપવી હોય તો તે શું હોઈ શકે? તેની જે શારીરિક ક્ષમતા વધે તે વસ્તુ તેમને આપવામાં આવે છે પ્રસાદ સ્વરૂપે, એટલા માટે જ રક્ષા પોટલી પણ જે છે તે આ બોક્સમાં મૂકવામાં આવી છે. ભગવા સંઘના અધ્યક્ષ જે છે કમલભાઈ રાવલ એ અમારી સાથે જોડાયા છે અને આ આખું આયોજન જે છે તે તેમના દ્વારા થયું છે. તેમને પૂછીશું કે આખરે આ બોક્સ બનાવવા પાછળ અને એની અંદર જે વસ્તુઓ મૂકવામાં આવી છે તે વસ્તુઓ શા માટે મૂકવામાં આવે છે, કેટલું વિચારીને આ વસ્તુ મૂકવામાં આવે છે, કારણ કે પ્રધાનમંત્રીને પણ એ પ્રસાદ આપવાનો છે, ત્યારે એ વિશે તેમનું શું કહેવું છે તેમની પાસેથી વિગતો મેળવીએ. જી કમલભાઈ.
જ્યારે ટ્રસ્ટ વિષય પર ચર્ચા થઈ હતી ને આ ટ્રસ્ટે નિર્ણય લીધો કે કેવું પ્રસાદનું બોક્સ બને જેની અંદર સરયુ નદીનું જલ હશે, અક્ષત હશે, સુપારી હશે અને કલાઓ એટલે રક્ષા પોટલી. આ બધો નિર્ણય ત્યારે બન્યો જ્યારે આપણે ટ્રસ્ટ સાથે વાતચીતમાં હતા, કેમ કે પ્રસાદો તો બધા આવે જ છે, બધા પોતપોતાના રીતે પ્રસાદ, પણ ખાસિયત શું? તો એમને કીધું સોપારી એક આપણું પ્રતીક છે સનાતન ધર્મ સંસ્કૃતિની અંદર ગણપતિનો, અક્ષત છે એ પણ આપણું એક પ્રતીક છે, અને રક્ષા માટે કલાઓ જે રક્ષા પોટલી કહી શકીએ એ જીવન માટે એક રક્ષાના ઉપયોગમાં આવે છે. અને સરયુ નદીનું જલ તો જેમ ગંગા છે એમ સરયુ છે, એટલે પવિત્ર જલ છે, તો આપણા ઘરમાં રાખવાથી ઘણી બધી વસ્તુની પવિત્રતા જળવાય છે. એટલે આ બધું એક કહેવાય ને કે ધર્મના આધાર ઉપર આ પ્રસાદ તૈયાર થઈ છે. અને બેસનના જે લાડુ આપણે મગજ જે કહીએ એ લાડુનો પ્રસાદ બી એની સાથે છે. તો આ બધું ચર્ચા વિચારણા થયા પછી આખો કોન્સેપ્ટ જે હતો પ્રસાદનો એ મને આપવામાં આવ્યો અને એમને કીધું કે આ વ્યવસ્થા તમારી રહેશે. આપણે વીસ હજાર બોક્સ પૂર્ણ તૈયાર કરી રહ્યા છે શુદ્ધ ઘીના. ને બીજી વસ્તુ કે આ બોક્સ જે હશે એ બાવીસ જાન્યુઆરીના દિવસે મંદિરની અંદર પ્રસાદ રૂપે આપવામાં આવશે, જેમાં કોઈ પણ સેલિબ્રિટી યા કોઈ પણ આવશે અને બધાને આ પ્રસાદ અર્પણ કરવામાં આવશે.
પરંતુ એવું પણ સાંભળવામાં આવ્યું છે કે જે અન્ય રાજ્યોમાં પણ પ્રસાદ જવાનો છે, જેમ કે અન્ય રાજ્યના મુખ્યમંત્રીઓ હોય, ત્યાંના જે ધારાસભ્ય હોય, સાંસદ હોય, તેમને પણ આ પ્રસાદ જવાનો છે.
હા, એમાં એવું છે, કાલે એવી ચર્ચા થઈ હતી કે જે પણ સરકારો છે આપણી ને ત્યાં આગળ ગુજરાત છે, રાજસ્થાન છે, તો એમપી એમએલએ જે બી છે, મંત્રીશ્રી છે કે જે બી છે, ત્યાં બી આપણે આ પ્રસાદના બોક્સો પહોંચાડવાના છે. એ વસ્તુ પણ અમને એમને કીધું છે ને એ જવાબદારી અમને એમને આપી છે કે આ પ્રસાદ બી આપના માધ્યમથી એમના સુધી પહોંચે એની જવાબદારી આપ રાખશો, એ આપણને એમને કીધું છે, એ પ્રમાણે આપણે ચાલીશું.
કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે? કારણ કે પ્રસાદની જ્યારે વાત આવે ત્યારે એની અંદર શ્રદ્ધા જોડાયેલી છે, લોકોની આસ્થા જોડાયેલી છે, ત્યારે આ પ્રસાદ બનાવતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે?
પ્રથમ વસ્તુ તો એવું છે કે અમે લોકોએ પ્રસાદ પહેલાથી બનાવ્યો નથી કે દસ દિવસ પહેલા કે પંદર દિવસ પહેલા બનાવીને મૂકી દેવો, એ અમારી કોઈ પેલી વિચારધારા નથી. અમે આ પ્રસાદ જેમ બની રહ્યો છે અહીંયા તેમ જ પેક થાય છે, કેમ કે આજ દિવસ સુધી પ્રસાદનું કામ ચાલુ જ છે. ચૌદ તારીખથી પ્રસાદ બનવાનો ચાલુ છે ને એની સાથે પેકિંગ ચાલુ છે. એટલે એમાં એ પણ વસ્તુનું ધ્યાન રાખ્યું છે કે ભાઈ ઘી, તો ઘી પણ અમે ગુજરાતથી જ ઘી મંગાવ્યું હતું, બરાબર છે, અમૂલ, એ જ ઘીનો ઉપયોગ કરવો. ઘીમાં બી ઘણી વખત એવું હોય છે કે ભાઈ ઘી છે, આ છે, તે વસ્તુ ઉપર ઘણી વખત લોકો કહેતા હોય કે તમારો ઉપયોગ શું હશે ઘીમાં, કે કોઈ ઘી બીજું ના વપરાય, તો એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે કે અમે ઘી પણ અમૂલનું જ વાપર્યું છે. એટલે એની ઉપર બી અમે તકેદારી રાખી છે કે કોઈ પણ એવી વસ્તુ એની અંદર વપરાય નહીં કે જેના કારણે કોઈની સ્વાસ્થ્ય યા પવિત્રતાની અંદર કોઈ ગેર વસ્તુ થાય, એનું પણ અમે ધ્યાન રાખ્યું છે.
મારી સાથે વાત કરવા માટે. ચોક્કસપણે આપણે જોયું એ પ્રસાદ કે જે ભગવાન રામને ધરાવવાનો છે, એ પ્રસાદ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આપવાનો છે, એ પ્રસાદ જે તેમની સાથે સાથે આમંત્રિત જે તમામ મહાનુભાવો છે તેમને પણ આપવાનો છે, તે પ્રસાદ અહીં બનવા પામી રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આ પ્રસાદ બનાવવા માટે અને પોતાની શ્રદ્ધા બતાવવા માટે અહીંયા ઉપસ્થિત પણ જણાઈ રહ્યા છે. કેમેરામેન વિજય ભરવાડ સાથે હું અંકિત મહેતા, Sandesh News, Ayodhya. Shri Ram, જય શ્રી રામ, જય શ્રી રામ. અયોધ્યા ખાતે આયા છીએ રામ મંદિરના દર્શન કરવા. ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ તારીખે યોજાવાનો છે, પરંતુ તે પહેલા આ માહોલ અત્યારે આપ જોઈ શકો છો. નાના વ્યક્તિથી માંડીને વયોવૃદ્ધ વ્યક્તિ પણ કોઈક એક અંશે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સહભાગી થવા માટે પ્રયત્ન કરી રહ્યા છે અને તેવામાં જ મોટી સંખ્યામાં લોકો જે છે તે આ પ્રસાદી અત્યારે બનાવી રહ્યા છે. ભંડારો જે અહીંયા યોજાય છે દરરોજ, તે ભંડારામાં પોતાની યથાશક્તિ પ્રદાન કરી રહ્યા છે. અને આ પ્રસાદ જે છે તે એવું નથી કે અહીંયા ભંડારામાં જ ઉપયોગ થવાનો છે. આ પ્રસાદ એક એવો પ્રસાદ છે કે જે સ્વયં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત જે મહામંડલેશ્વરો જે બધા અહીંયા આવવાના છે, તમામ આ જ પ્રસાદ ગ્રહણ કરવાના છે. બાવીસ તારીખે જે કાર્યક્રમ થવાનો છે પ્રાણ પ્રતિષ્ઠાનો, તે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ બાદ આ જ પ્રસાદ તેઓને પણ અર્પણ કરવાના છે. ભગવાન રામને પણ આ જ પ્રસાદ ધરાવવાનો છે અને એ જ પ્રસાદ પ્રધાનમંત્રી સહિત તમામ જે મહાનુભાવો છે. રાજુભાઈ, આપ ખૂબ જ સારું કામ કરી રહ્યા છો, ભંડારામાં લોકો માટે અત્યારે ભોજન બનાવો છો, કેટલી ખુશી થાય છે અને ભગવાન રામ પ્રત્યે તમારી શ્રદ્ધા કેટલી છે?
બહુ ખુશી થાય છે. અમારે ભગવા સેનાના અધ્યક્ષ સાહેબજી કમલભાઈ રાવળ સાહેબ દાદા તરફથી ટોટલ આયોજન રાખેલું છે. આ બધી જે પ્રસાદી બનાવવાની છે એ બધા પ્રસાદ ભગવાનને ચડશે. મોદી સાહેબ પણ અહીંયા આ પ્રસાદ લેવાના છે. જેટલા પણ અહીંયા અતિથિ આવશે એ બધા પ્રસાદ આ ગ્રહણ કરનાર. આનાથી વધારે અમારું ખુશી હું જ હોય છે. અને ગુજરાતથી અમે અહીંયા આવીને સાહેબ અમને બધું આજે વ્યવસ્થા કરી કરી આપી છે, એના માટે સાહેબનો ખૂબ ખૂબ આભાર છે કે અમને અયોધ્યા સુધી અમને પહોંચાડ્યા છે. એટલે કમલભાઈ રાવળ સાહેબનો જેટલો ધન્યવાદ કરીએ, મારી પૂરી ટીમ છે એ ખૂબ અભિનંદન માને છે એમને, અને ખૂબ આભાર છે એમનો કે અમને અહીંયા સુધી પહોંચાડ્યા છે અને આ સેવા કરવાનો મોકો અમને આપ્યો છે.
રોજ કેટલા લોકો માટે અત્યારે પ્રસાદી બને છે અને ખાસ જે મહાપ્રસાદ બનવાનો છે, જે બાવીસ તારીખે ભગવાન રામને અર્પણ થવાનો છે, તેના માટે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવે છે અને કઈ કઈ વસ્તુઓ બનાવવામાં આવી છે?
એના માટે અમે પેકેટ બનાવીએ છીએ અત્યારે, જેમાં લડ્ડુ છે, સરયુ નદીનો જળ છે, પેલો હાથનું કલાઈ છે, સોપારી છે, એ બધી આખું પેકેટનું અમે તૈયાર કરી અને વીસ હજાર પેકેટ અમે આપવાના છીએ એમને.
રોજ કેટલા લોકો માટે પ્રસાદી અહીંયા ભંડારામાં બને છે અને કેટલા લોકો આરોગ્ય છે?
રોજનો અત્યારે પંદરસો બે હજાર માણસનો રોજ અત્યારે ચાલુ થઈ ગયું છે. દાડે દાડે સંખ્યા વધતી જાય છે. એટલે બે હજાર માણસનો અત્યારે અંદાજ અમે રોજથી ચાલુ કરી દીધો છે. એમાં ત્રણ ટાઈમ સવારે નાસ્તો પણ છે, બપોરે જમવાનું છે, સાંજનું જમવાનું છે, બે ટાઈમ ચાની વ્યવસ્થા છે, બધી ફૂલ સગવડ છે. અને આ પૂરા જે અખાડાઓ જે અહીંયા ચાલે છે એના અખાડામાં સર્વશ્રેષ્ઠ નંબર અખાડો અમારો ચાલે છે. બધાનો એવું કેવું છે, બધા મહાત્માઓ અમારે ત્યાં આવ્યા છે અને બધાનો આશીર્વાદ બહુ સરસ અમને મળ્યો છે. અને અમારા દાદા સાહેબના જે અમને જે આ વ્યવસ્થા કરી આપી છે દાદા સાહેબ, બહુ જોરદાર. જેટલો દાદા સાહેબનો જે વખાણ કરીએ એટલો ઓછું છે અમારા માટે.
ભોજન બનાવવામાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે? મેં એવું સાંભળ્યું છે કે ગુજરાતીઓ અને રાજસ્થાની કોઈ પણ પ્રકારના વ્યક્તિ જે છે તે ભોજન આરોગી શકે તેટલી તેટલી માઇનર વસ્તુનું પણ ધ્યાન રાખવામાં આવે છે ભોજન બનાવવામાં.
એના માટે અમે બધી વ્યવસ્થા જે જે મેનુ જે બનાવ્યું છે એ મેનુ એવું પ્રમાણે બનાવ્યું છે કે મેં ગુજરાતને પણ ચાલી શકે, રાજસ્થાનને પણ ચાલી શકે અને અન્ય સાધુ જે અન્ય બીજા રાજ્યથી આવવાના છે એમને પણ એ વસ્તુ ચાલી શકે એવી જ વસ્તુ અમે બનાવી છીએ. એટલે બધાને કોઈને તકલીફ ના થાય એ રીતે બધાને ભાવે સરસ જમે અને અમારું ગુજરાતનું નામ બને. એવું ગુજરાતનું નામ એવું સરસ શ્રેષ્ઠ થવું જોઈએ કે ગુજરાતથી જે રસોઈ આવ્યા છે અને ફર્સ્ટ નંબરનું કામ કરીને ગયા છે એવું અમારે કરીને જવાનું છે.
પાઘડી ખૂબ સરસ લાગી રહી છે, પાઘડી પહેરવા પાછળનું કોઈ કારણ?
કારણ એ છે કે અમારી માલધારી સમાજની આ પાઘડીની નિશાની છે, લાલ પાઘડી છે, અને આ લાલ બત્તી અમારે આ જીવન અમને ભગવાનની તરફથી મળેલી છે. અમારો ભગમો કહો તો એ છે ને આ ભગવાન ઉપર અમે આવ્યા છીએ એટલે અમારો લાલ પાઘડી તો અમારો ગર્વ છે આ.